નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. અરવલ્લી જિલ્લામાં છેલ્લા 5 દિવસથી વરસી રહેલ ભારે વરસાદે હાલ તો વિરામ લીધો છે, પરંતુ વરસાદી ભેજના કારણે એક પછી એક કાચા મકાનો ધરાશાયી થવાની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. ત્યારે મોડાસા તાલુકાના નાની ઇસરોલ ગામે આજે સવારે ગામના સોનીબેન વિક્રમજી તરારના કાચા મકાનના પાછળનો ભાગ ધરાશાયી થયો હતો. દિવાલ ધરાશાયી થઈ તે સમયે ઘરમાં બે બાળકો સૂતેલી હાલતમાં હતા, જેને લઈ ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. ઘટનાને લઈ ગ્રામજનોને સમાચાર મળતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘરમાં રહેલા અને સૂતેલા બંને બાળકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવતા પરિવારજનો અને ગ્રામજનોએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. ત્યારે કહેવાય છે ને, રામ રાખે એને કોણ ચાખે, આ કહેવત અહીં અરવલ્લી જિલ્લામાં સાર્થક થતી જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.